તો હલો મિત્રો, નમસ્કાર, ગુડ ઇવનિંગ. કેમ છો આ બધા? મજામાં હશો? અમે પણ અહીંયા બિલકુલ મજામાં છીએ. અને જો આજે છે 15મી ઓગસ્ટ, એટલે કે આપણો 78મો સ્વતંત્રતા દિવસ. એની આપ સૌને ખૂબ સારી શુભકામનાઓ. અને લગભગ એક મહિના જેવો ટાઈમ થયો છે, એક મહિનો અને એક દિવસ. આપણે જ્યારે લાસ્ટ વિડીયો બનાવ્યો હતો અને એક મહિનો થયો છે, એક મહિનો અને એક દિવસ થઈ ગયો છે. કેમ કે ગઈ 14 તારીખે આપણે એક વિડીયો બનાવ્યો હતો આપણા યુટ્યુબ ઉપર, અને ત્યારથી માંડી અને આજે 15 તારીખ છે, તો આજે આપણે વિડીયો બનાવી રહ્યા છીએ. અને વિડીયો કેમ નહોતા બનાવતા એનું તમને કારણ જ છે કે આપણી જે ખેલાડી બહેનો છે બધી જે જૂની હતી એ તો બધી ઓલરેડી ત્યાં ડીએલએસએસમાં જતી રહી છે, અને એમાંથી એક બે જૂની છે અને બાકી બધી નવી છે. આ લોકો રોજ રમતા હતા, પરંતુ મને આવવાનો ટાઈમ નહોતો મળતો સ્કૂલમાં, અને વચ્ચે થોડો હું બીમાર પણ હતો, એટલે બિલકુલ વિડીયો બનાવવાનું કોઈ સેટિંગ થયું નહોતું. અને ક્યારની ઈચ્છા હતી કે વિડીયો બનાવીએ, પરંતુ કોઈ મોકો નહોતો મળતો. પરંતુ આજે આપણે ટાઈમ કાઢીને વિડીયો બનાવ્યો છે. તમે વિડીયોમાં અંત સુધી બનાવી રહેજો, કેમ કે આ બધાની સાથે તમને મુલાકાત કરાવવાનો છું, નવા ખેલાડી કોણ કોણ છે. અને મારી પાછળ તમે જુઓ, રાષ્ટ્રધ્વજ ફરકે છે. હવે સાંજ થશે ત્યારે એને નીચે ઉતારવાનો છે, પરંતુ એના પહેલાં આપણે આની જે આપણી ટીમ છે એમની સાથે તમને મુલાકાત કરાવું છું. બન્યા રહેજો વિડીયોમાં. તો શરૂઆત ક્યાંથી કરીએ ખબર નહીં. હા, જો બધા બહુ શરમાય છે. ચાલો ઓય, બધા બાજુ આવી જાઓ. સુનીતા, ફટાફટ ચાલે બરોબર. જો ભાઈ, સૌથી પહેલાં અમારે સૂર્યાબેન. સૂર્યાબેન છે ને ગઈ સાલ આવતા હતા, થોડાક દિવસ આવ્યા હતા. તમને બધાને ખબર હશે કે એક દિવસ એમને કપાળમાં બોલ વાગેલો હતો, સરિયત દવાખાને લઈ ગયા હતા. ત્યારે પાછા નીકળી ગયા હતા ને હવે ફરી વાર જોઈન થઈ ગયા છે. સૂર્યાબેન, મજા આવે છે ભાઈ? કેમ જતા રહ્યા હતા પહેલાં? હે, નહોતું ભાવતું? સૂર્યાબેન 6 મહિનાની રજા લીધીને પાછા આવ્યા. પછી કિંજલ, કિંજલ ગઈ સાલથી જોઈન થયેલી છે. અને પછી શું, રિદ્ધિ? હા, રિદ્ધિ ગોલકીપર, એ પણ જૂની છે, પણ એટલી બધી જૂની નથી, લગભગ એક વર્ષથી, હે ને. અને આ બધા નવા છે. જો, શું નામ છે તારું? શું નામ છે?
જાનકી.
જાનકી ને? કયા ધોરણમાં છો?
છઠ્ઠા.
છઠ્ઠા ધોરણમાં. બધા નવા આવ્યા છે. જો, પછી પાછળ તારું નામ શું છે?
પિયા.
પ્રિયા, એ પણ નવા છે. તારું?
પ્રિયાંશી.
પ્રિયાંશી, એ પણ નવા છે. તારું? જાનકી, એ પણ નવા. અને સોનલબેન, તમારું નામ સોનલબેન ને? જો, આ મારો વોલીબોલના ખેલાડી છે, હવે હોકી રમવા આવ્યા છે. કોણ બાકી રહ્યું?
સાહેબ.
હા, જો, તારું નામ શું છે? સેજલ. કયા ધોરણમાં છો તમે?
છઠ્ઠા.
છઠ્ઠા ધોરણમાં. આમને બધા ઓળખતા હશો તમે. જો, આ બધા જૂના ખેલાડીઓ છે, જામી ગયેલા. આ જાનકી, તનિષા, પાછળ અંજુ. અને તમે આ વોલીબોલના ખેલાડીઓ. જો, હોકી રમવા આવ્યા હતા, પરંતુ હોકીમાં મજા નહીં આવી તો વોલીબોલમાં રમવા જતા રહ્યા ને.
તો આ જો બધા અમારા નવા ટીમ મેમ્બરો છે, હવે બધા ગ્રાઉન્ડમાં જશે અને થોડા ટાઈમ, મહિનામાં તો અમારી ટીમ તૈયાર થઈ જાય. થઈ જાય ને તૈયાર? હવે જો છે ને નહેરુ કપ રમવા જવાનું છે અંડર 17. ભલે બધા 14વાળા છે, પણ હવે 17 તો રમવું પડશે, કેમ કે આપણી પાસે ટીમ નહીં એટલી બીજી. તો આ બધા એ 17ની જે ટુર્નામેન્ટ છે એમાં ભાગ લેવા માટે જવાના છે. તો એમને ઈચ્છા હશે તો આપણે લઈ જઈશું દેવગઢ બારિયા, દાહોદ. તો કંઈ નહીં, વિડીયો ગમો હોય તો લાઈક કરી દેજો, તમારા મિત્રોને શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. હવે કન્ટિન્યુ આપણે ટ્રાય કરીશું વિડીયો બનાવવાના. હા, જો બધા કેટલા ખુશ થાય છે પાછળ, મજા આવે છે. હા, જો એમને વિડીયોમાં આવું હતું. તો ચલો, બાય બાય.